Audio podcast ready Windows eleven અને એનવીડીએ વિથ કીબોર્ડ, એપિસોડ આડત્રીસ, ઓનલાઇન શોપિંગ, વસ્તુઓ શોધવી અને ખરીદી કરવી, એમેઝોન. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ ઇલેવન અને એનવીડીએ વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના એપિસોડ આડત્રીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે ઓનલાઈન વિડીયોઝ કેવી રીતે જોવા અને યુટ્યુબ જેવા પ્લેટફોર્મનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આજે આપણે ઇન્ટરનેટના વધુ એક લોકપ્રિય અને ઉપયોગી પાસા, ઓનલાઈન શોપિંગ વિશે શીખીશું. ઓનલાઈન શોપિંગ તમને તમારા ઘર બેઠા વિવિધ ઉત્પાદનો ખરીદવાની સુવિધા આપે છે. આપણે વિશ્વની સૌથી મોટી ઓનલાઈન રિટેલર એમેઝોન જેવી વેબસાઇટ્સ પર વસ્તુઓ કેવી રીતે શોધવી, ઉત્પાદન વિગતો કેવી રીતે જોવી અને ખરીદી પ્રક્રિયાના મૂળભૂત પગલાં કેવી રીતે અનુસરવા તે જોઈશું. તો ચાલો કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને ઓનલાઈન શોપિંગની શરૂઆત કરીએ. ઓનલાઈન શોપિંગ શું છે? ઓનલાઈન શોપિંગ એ ઇન્ટરનેટ દ્વારા ઉત્પાદનો અને સેવાઓ ખરીદવાની પ્રક્રિયા છે. તમે વેબ બ્રાઉઝરનો ઉપયોગ કરીને ઓનલાઈન સ્ટોર્સ અથવા ઈ કોમર્સ વેબસાઇટ્સને એક્સેસ કરો છો, ઉત્પાદનો બ્રાઉઝ કરો છો અને ચૂકવણી કરીને તેમને તમારા ઘરે પહોંચાડો છો. અમેઝોન આવા પ્લેટફોર્મનું એક પ્રમુખ ઉદાહરણ છે. એમેઝોન ખોલવું અને ઉત્પાદન સર્ચ કરવું માઇક્રોસોફ્ટ એજનો ઉપયોગ કરીને. આપણે માઇક્રોસોફ્ટ એજનો ઉપયોગ કરીને એમેઝોન પર જઈશું અને એક ઉત્પાદન સર્ચ કરીશું. સ્ટેપ વન, માઇક્રોસોફ્ટ એજ ખોલો. ડેસ્કટોપ, લેપટોપ પર વિન્ડોઝ કી દબાવો, એજ ટાઈપ કરો અને એન્ટર કી દબાવો. માઇક્રોસોફ્ટ એજ ખુલશે. એનવીડીએ માઇક્રોસોફ્ટ એજ બોલશે. સ્ટેપ ટુ, એમેઝોન વેબસાઇટ પર જાઓ. એડ્રેસ બાર પર જવા માટે ઓલ્ટ પ્લસ ડી કી એકસાથે દબાવો. અમેઝોન ડોટ ઇન ભારત માટે અથવા એમેઝોન ડોટ કોમ આંતરરાષ્ટ્રીય સ્તર પર ટાઈપ કરો અને એન્ટર કી દબાવો. એમેઝોન હોમપેજ લોડ થશે. એનવીડીએ એમેઝોન અથવા હેલો સાઇન ઇન બોલશે. જો તમે પહેલીવાર લોગિન કરી રહ્યા હો તો તમને તમારું એમેઝોન યુઝરનેમ, સામાન્ય રીતે ઈમેલ અથવા મોબાઈલ નંબર દાખલ કરવા માટે કહેવામાં આવશે. એનવીડીએ તમને એડિટ ફિલ્ડ્સમાં માર્ગદર્શન આપશે. વિગતો દાખલ કરો અને એન્ટર કી દબાવો. સ્ટેપ થ્રી, સર્ચ ફિલ્ડ પર જાઓ. એમેઝોન હોમપેજ પર સર્ચ ફિલ્ડ પર જવા માટે ઈ કી દબાવો. N V D A search Amazon editing search Amazon editing બોલશે. જો ઈ કી કામ ન કરે તો તમે ટેબ કીનો ઉપયોગ કરીને સર્ચ એડિટ બોક્સ સુધી પહોંચી શકો છો. સ્ટેપ ફોર, ઉત્પાદન સર્ચ કરો. સર્ચ ફિલ્ડમાં તમે જે ઉત્પાદન શોધવા માંગો છો તેનું નામ ટાઈપ કરો. દાખલા તરીકે બ્લૂટૂથ હેડફોન્સ ટાઈપ કરો. તમારો સર્ચ ક્વેરી ટાઈપ કર્યા પછી એન્ટર કી દબાવો. અમેઝોન સર્ચ પરિણામોનું પેજ લોડ કરશે. એનવીડીએ સર્ચ રિઝલ્ટ્સ બોલશે. સ્ટેપ વન, ઉત્પાદન લિંક નેવિગેટ કરો. સર્ચ પરિણામો પેજ પર ઉત્પાદન લિંક વચ્ચે નેવિગેટ કરવા માટે કે કી દબાવો. એનવીડીએ દરેક ઉત્પાદનનું નામ, રેટિંગ અને કિંમત વિશે બોલશે. શિફ્ટ કેથી પાછલી લિંક પર જઈ શકો છો. સ્ટેપ ટુ, ઉત્પાદન વિગતો પેજ ખોલો. તમે જે ઉત્પાદનની વિગતો જોવા માંગો છો તેના ટાઇટલની લિંક પર ફોકસ આવ્યા પછી તેને ખોલવા માટે એન્ટર કી દબાવો. ઉત્પાદન વિગતો પેજ લોડ થશે.
એનવીડીએ ઉત્પાદનનું નામ અને પેજનું ટાઇટલ બોલશે. સ્ટેપ થ્રી, ઉત્પાદન વિગતો વાંચો. ઉત્પાદન વિગતો પેજ પર તમે એનવીડીએના નેવિગેશન કમાન્ડ્સનો ઉપયોગ કરીને માહિતી વાંચી શકો છો. Down arrow key line by line વાંચવા માટે, એચ કી હેડિંગ્સ દ્વારા નેવિગેટ કરવા માટે, દાખલા તરીકે product details, description, customer reviews, tab key વિવિધ બટનો જેવા કે add to cart, buy now, drop down menu વિકલ્પો સિલેક્ટ કરવા માટે અને ટેક્સ્ટ એરિયા વચ્ચે નેવિગેટ કરવા માટે થઈ શકે છે. સ્ટેપ વન, કાર્ટમાં ઉમેરો, એડ ટુ કાર્ટ. ઉત્પાદન વિગતો પેજ પર એડ ટુ કાર્ટ બટન પર જવા માટે ટેબ કીનો ઉપયોગ કરો. એનવીડીએ એડ ટુ કાર્ટ બટન બોલશે. એડ ટુ કાર્ટ બટન પર ફોકસ આવ્યા પછી એન્ટર કી દબાવો. ઉત્પાદન તમારા શોપિંગ કાર્ટમાં ઉમેરાઈ જશે. એનવીડીએ એડેડ ટુ કાર્ટ જેવું કંઈક બોલશે. તમને કાર્ટમાંના ઉત્પાદનોની સંખ્યા પણ સંભળાઈ શકે છે. સ્ટેપ ટુ, કાર્ટ પર જાઓ અથવા ખરીદી ચાલુ રાખો. ઉત્પાદન કાર્ટમાં ઉમેર્યા પછી તમને કાર્ટ પર જાઓ અથવા કન્ટિન્યુ શોપિંગ કરવા માટેના વિકલ્પો મળી શકે છે. કાર્ટ બટન અથવા પ્રોસીડ ટુ ચેકઆઉટ બટન પર જવા માટે ટેબ કીનો ઉપયોગ કરો. એનવીડીએ કાર્ટ અથવા પ્રોસીડ ટુ ચેકઆઉટ બોલશે. જો તમે પ્રોસીડ ટુ ચેકઆઉટ પર એન્ટર કી દબાવશો તો તે તમને લોગિન સરનામું અને ચૂકવણીની વિગતો દાખલ કરવાના પગલાં પર લઈ જશે. મહત્વપૂર્ણ: ઓનલાઈન ખરીદી કરતી વખતે હંમેશા તમારી અંગત અને ચૂકવણીની માહિતી દાખલ કરતા પહેલા વેબસાઇટ સુરક્ષિત છે તેની ખાતરી કરો. વેબ એડ્રેસમાં એચટીટીપીએસ અને પેડલોક આઇકન જુઓ. અમેઝોન અને માઇક્રોસોફ્ટ એજ બંધ કરવું. ટેબ બંધ કરવા માટે Alt plus F four key એકસાથે દબાવો. માઇક્રોસોફ્ટ એજ બંધ કરવા માટે Alt plus F four key એકસાથે દબાવો. સારાંશ: તો મિત્રો, આજના એપિસોડમાં આપણે ઓનલાઈન શોપિંગનો પરિચય મેળવ્યો અને એમેઝોનનો ઉપયોગ કરીને વસ્તુઓ કેવી રીતે શોધવી અને ખરીદી પ્રક્રિયાના મૂળભૂત પગલાં કેવી રીતે અનુસરવા તે શીખ્યા. આપણે માઇક્રોસોફ્ટ એજ ખોલીને એમેઝોન ડોટ ઇન પર જવું અને લોગિન કરવું તે જોયું. આપણે ઈ કી અથવા ટેબ કી દ્વારા સર્ચ ફિલ્ડ પર જઈને ઉત્પાદન સર્ચ કરવું, કે કી દ્વારા સર્ચ પરિણામોની લિંકો વચ્ચે નેવિગેટ કરવું અને એન્ટર કી દ્વારા ઉત્પાદન વિગતો પેજ ખોલવું તે સમજ્યા. વધુમાં આપણે ટેબ કી દ્વારા એડ ટુ કાર્ટ બટન પર જઈને ઉત્પાદનને કાર્ટમાં ઉમેરવું અને પ્રોસીડ ટુ ચેકઆઉટના વિકલ્પ સુધી પહોંચવું તે પણ શીખ્યા. છેલ્લે આપણે ઓલ્ટ પ્લસ એફ ફોર દ્વારા બ્રાઉઝર બંધ કરવું તે પણ જોયું. ઓનલાઈન શોપિંગ એ આજના સમયમાં એક મોટી સુવિધા છે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. યાદ રાખો, ઓનલાઈન નાણાકીય વ્યવહારો કરતી વખતે હંમેશા સાવચેત રહો. આપણી વિન્ડોઝ ઇલેવન અને એનવીડીએ વિથ કીબોર્ડ સિરીઝ હજી જ ચાલુ રહેશે. આવતા એપિસોડમાં આપણે ઓનલાઈન બેન્કિંગનો પરિચય મેળવીશું અને તેના સુરક્ષા પાસાઓ વિશે શીખીશું. આપણે સીધા કોઈ બેંક વેબસાઇટ પર વ્યવહાર નહીં કરીએ, પરંતુ ઓનલાઈન બેન્કિંગનો ખ્યાલ અને તેના માટે કીબોર્ડ નેવિગેશન કેવી રીતે ઉપયોગી છે તે સમજાવીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.